પાપ કરવાથી પ્રભુ મળે? ન મળે. પાપ કરવાથી સુખ મળે? મળે? ન મળે. પાપ કરવાથી મુક્તિ મળે? ન મળે. પણ આમાં તો કવિ એમ કે છે કે પાપ કરે તો પ્રભુજી મિલે, પાપ કરે તો સુખ હોય, પાપ કરે તો મુક્તિ મિલે, इसलिए પાપ કરો. પાપ કરે તો પ્રભુજી મિલે, પાપ કરે સુખ હોય, પાપ કરે તો મુક્તિ મિલે, इसलिए પાપ કરો સબ કોઈ. શબ્દોમાં ધ્યાન આપ્યું તમે? હે, કેમ લાગ્યું? પાપ કરવાથી પ્રભુ મળે? ન મળે. પાપ કરવાથી સુખ મળે? મળે? ન મળે. પાપ કરવાથી મુક્તિ મળે? ન મળે. પણ આમાં તો કવિ એમ કે છે કે પાપ કરે તો પ્રભુજી મિલે, પાપ કરે તો સુખ હોય, પાપ કરે તો મુક્તિ મિલે, इसलिए પાપ કરો સબ કોઈ. સાહેબ, આમાં મારે ને તમારે થોડુંક પાપ શબ્દ છે ને એને છૂટો પાડવાની જરૂર છે. હા, હવે ધ્યાનથી સાંભળજો. હવે કદાચ તમને સમજાઈ જાય. હવે હું બોલું એ ધ્યાનથી સાંભળજો. પા પકરે, પા એટલે ભગવાનના ચરણ, પકરે, પકરે એટલે પકડે. જે ભગવાનના ચરણ પકડે એને મુક્તિ મળે, જે ભગવાનના ચરણ પકડે એને સુખ થાય, જે ભગવાનના ચરણ પકડે એને મોક્ષ મળે, ભગવાનના ચરણ પકડે એને આનંદ થાય. માટે પા પકરે તો પ્રભુજી મિલે, પા પકરે તો સુખ હોય, પા પકરે તો મુક્તિ મિલે, इसलिए પા પકરો સબ કોઈ. ભગવાનના ચરણનો અંતે આશ્રય કરવાનો છે બાપ. કરી કરીને એટલું જ કરવાનું છે.